Surendranagar શહેરમાં વરસાદના કારણે પડેલા ભૂવા અને ખાડાઓના પગલે આમ આદમી પાર્ટીએ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યો હતો. સામાન્ય વરસાદે જ મુખ્ય રસ્તાઓમાં પાણી ભરાઈ જવાના કારણે નેતાઓને પ્રી મોન્સૂન કામગીરીનું બેસણું યોજ્યું. આપ નેતાઓએ મુખ્ય માર્ગો પર તૂટેલા ભૂવા અને ખાડાઓ સામે સવાલ ઉઠાવીને સરકાર અને તંત્રના અધિકારીઓ પર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા.
પ્રી મોન્સૂનની કામગીરી માટે મોટી મોટી પોકળ વાતો કરતી અત્યારે હાલમાં અમે સુરેન્દ્રનગરના વોર્ડ નંબર છ ના એરિયામાં આમ આદમી પાર્ટીની ટીમ મુલાકાત જ્યારે લેવામાં આવી ત્યારે ન કહેવાય એવા જીઆઈડીસીમાં જવા માટેનો જે મેન રસ્તો છે, જેને ડીમાર્ટની સામેનો રસ્તો કહેવાય, ત્યાં ભીષણ ભીષણ સમાના ખાડા છે.
દુધરેજ નગરપાલિકાનો જે જીઆઈડીસીનો વિસ્તાર છે, એમાં લોકેશન એવું કે હાઈવે ઉપર જે ડીમાર્ટ આવેલું, સામેનો મેઇન રસ્તો જીઆઈડીસીમાં જવાનો છેલ્લા પાંચ સાત વર્ષથી એટલો બધો ખરાબ છે કે પ્રી મોન્સૂનની જે કામગીરી રહી એ ખાલી કાગળ ઉપર જ છે અને એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જે પૈસા આવે છે એ પૈસા વપરાતા જ નથી. અને જીઆઈડીસીમાં જે ટેક્સેબલ જે વેપારીઓ છે, અહીંયા રેગ્યુલર ટેક્સ ભરે છતાં એ લોકોને કોઈ પ્રાથમિક